એજયુકેર એન્ડ કાઉન્સેલિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપિકાનું મહાત્મા ગાંધી નેશનલ એવોર્ડ 2025થી કરાયું સન્માન. મહારાષ્ટ્ર રાજ્યના પુણે સ્થિત પંડિત જવાહર ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું સન્માન. નિધિ પરીખને શિક્ષણ, કાઉન્સેલિંગ અને સામાજિક સેવાના ક્ષેત્રોમાં તેમના અસાધારણ યોગદાન કરાયું સન્માન. અમદાવાદની મૂળ રહેવાસી અને હાલ નવી મુંબઈમાં નિવાસ કરતી નિધિ જય પરીખ એજ્યુકેર એન્ડ કાઉન્સેલિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપિકા તથા શ્રી એન કે એકેડમીની માલિક છે, જેમને મહાત્મા ગાંધી નેશનલ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. ગત 14 ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્ર રાજ્યના પુણે સ્થિત પંડિત જવાહર ઓડિટોરિયમ ખાતે નિધિ પરીખને શિક્ષણ, કાઉન્સેલિંગ અને સામાજિક સેવાના ક્ષેત્રોમાં તેમના અસાધારણ યોગદાન માટે આ પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. છેલ્લા 2 દાયકાઓથી તેમણે અનેક વિદ્યાર્થીઓના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. તેમના અનેક વિદ્યાર્થીઓ આજે શોધ, મેડિસિન, એન્જિનિયરિંગ, ચાર્ટર્ડ એકાઉન્ટન્સી અને પીએચડી જેવા ક્ષેત્રોમાં સફળતાપૂર્વક કાર્યરત છે. તેઓએ માતા પિતાને બાળકોના શિક્ષણમાં માત્ર ટકાવારી પર ધ્યાન ન આપી જ્ઞાન કેન્દ્રિત અભ્યાસ તરફ પ્રેરિત કર્યા છે, તેમજ શિક્ષકોને પોતાની પેશન અને પ્રોફેશનમાં પરિવર્તિત કરવા પ્રોત્સાહિત કર્યા છે. તેઓ ગુજરાતના નવા શિક્ષકો માટે એક પ્રેરણા સ્ત્રોત અને આદર્શ ઉદાહરણરૂપ છે. ત્યારે આ એવોર્ડ એવા શિક્ષકો, કલાકારો, ફિટનેસ ટ્રેનરો, ગાયકો અને સામાજિક કાર્યકર્તાઓને આપવામાં આવે છે, જેઓએ પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું છે. આ કાર્યક્રમ International Human Rights Ambassador Organization દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું અને આ એવોર્ડ ભારત સરકારના એમએસએમઈ મંત્રાલય, ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય તેમજ યુનાઇટેડ નેશન્સ સાથે સંકળાયેલ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.